તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. લખનભાઈને આ ગાય સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. સાત લીટર દૂધ છે અને માત્ર ત્રીસ હજાર કિંમતની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ગાયની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને તમારે બીજા કોઈ પણ અન્ય પશુ લેવા હોય, ભેંસ છે, ગાય છે કે કોઈ પણ પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે આપણા ચેનલનું એક પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ પણ લઈ શકશો. તો વિડીયો પૂરો જુઓ અને યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર પણ કરજો, બીજા કોઈ મિત્રની મદદ થઈ જાય. લખનભાઈને આ ગાય વેચવાની છે. સાત લીટર દૂધ છે, સાત સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ અને બે મહિના ત્યાં વ્યાઈ ગયેલી છે આ ગાય. અને તમે નીચે વાછડો પણ જોઈ શકો છો, વાછડો છે અને એક આછળમાં દૂધ થોડું ઓછું આવે છે. બાકી તમે લખનભાઈનો કોન્ટેક કરી વધારે ડિટેલ મેળવી શકો છો અથવા રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ ખરીદી કરી શકશો. લખનભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ તમે ગાય જોવા ના જતા, કેમ કે ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાયની ટોટલ જવાબદારી સાત લીટર દૂધ. ગાયની કિંમત ત્રીસ હજાર રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પોરબંદર પારાવાડા ગામે જોવા મળશે. આ ગાય લેવી હોય તો લખનભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે લખનભાઈના, છ્યાસી છસો વાળા નંબર પર ફોન કરી ગાય લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.